યુવરાજ, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો મેગી ખાધા પછી અમે આવ્યા છીએ આ બાબુલાલનું ઉબાડિયું ખાવા. અમે 2-3 દિવસ પહેલાં અહીંયા આવેલા હતા, પાછા આવ્યા. મેં સાંભળ્યું કે ઉબાડિયું બહુ સારું મળે, તો ખાઈએ. પહેલાં તે દિવસેથી એટલી ટ્રાફિક તો નથી લાગતી મને. મિત્રો, જો તમે ઓલો ભજીયાવાળો વિડીયો જોયો હોય તો થોડું યાદ કરો. અમે ગઈ વખતે બેઠા હતા, આ જ જગ્યાએ બેઠા હતા. મેં તમને બતાવ્યું હતું કે આ બાબુલાલનું ઉબાડિયું છે ને આ પાછા આવી ગયા છીએ. જો તે વિડીયો તમે ન જોયો હોય તો પાછો ફરીથી જોઈ લેજો. તો મિત્રો, અમારો ઓર્ડર આવી ગયો છે, આ ઉબાડિયું, આ એની સાથે ખાવાની ચટણી, આ લીંબુ ને એવું બધું છે. તો ઉબાડીને મજા માણીએ છીએ અમે. અને આ વખતે મારા પપ્પા પણ સાથે આવ્યા છે, જોવા. અને આ છે ઉબાડિયું અને આ ચટણી, આ બોળે બોળે ખાવાનું હોય. તો મિત્રો, મેં આ ઉબાડિયું તો પહેલી વખત ખાધું. જો તમે પહેલાં ખાધું હોય તો કોમેન્ટમાં જણાવજો. ઉબાડિયું તો બહુ મને મજા આવી આજ ખાવાની, પહેલી વખત ખાધું તોય.
મસ્ત છે.
બહુ મસ્ત છે.
પપ્પાને તીખું લાગે.
મારા પપ્પાને સુસવાટા બોલે છે, તીખું લાગે છે બહુ. સુ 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 સુ.
મને તો મજા આવે.
મારી મમ્મીને તીખું ન લાગે એટલે એ ખાય. તો મિત્રો, આ જે ઉબાડિયું હતું એની થાળી ખાલી થઈ ગઈ. મેં ખાઈ લીધું છે. હવે મેં તો હાથ પહેલા ધોઈ નાખ્યા. પપ્પાને મમ્મીને હાથ ધોવા જાય છે. ઉબાડિયું બહુ સારું હતું, મજા આવી ગઈ. ખાઈ લીધું છે. હવે હું હાથ ધોવા આવ્યો છું. હાથ ધોવાનું. ઉબાડિયું શિયાળામાં તો ખાવા જેવું છે, બહુ મજા આવે. શિયાળામાં બહુ મજા આવે ઉબાડિયું ખાવામાં. તો મિત્રો, હવે અમે વિચાર્યું છે કે હવે અમે દૂધ પીશું ખજૂરવાળું. આગળ હતું ત્યાં અમે ગઈ વખતે બતાડ્યું હતું તમને, દૂધ હતું એ ખજૂરનું. શું નાખ્યું આમાં ભાઈ?
ટોપરું, બદામનો ભૂકો.
ટોપરું, બદામનો ભૂકો અને
એલચી.
એલચી. તે દિવસે રહી ગયું હતું એટલે અમારે હવે આજ પીવું છે, વિચારીને આવ્યા ઘરેથી. મિત્રો, અમે ખજૂરવાળું દૂધ પીને બેઠા છીએ અને આ જે માટલા દેખાય છે તમને, એ છે ને ઉબાડિયા બનાવવાના લાગે છે મને. એ પાકું છે તો એના જ છે. લીધું છે અને ઓલા ભાઈ સાથે અમારું ઓળખાણ થઈ ગઈ. હવે અમે વિચાર્યું કે ઓલી ચોકલેટ હતી ને એ ખાવી છે આજ. મારે તે દિવસથી ચોકલેટ ખાવી હતી. હવે આજ વિચારીને આવ્યો, ચોકલેટ ખાવી જ છે, દૂધ એ પીવું જ છે. દૂધ પી લીધું, હવે ચોકલેટ બાકી. તો ચોકલેટ હવે જોવું જોઈએ છે કે નહીં છે તો ખરી. લે, તો આમ લંડન સ્ટ્રોબેરી ચોકલેટ.
તો મિત્રો, અમે આ બ્રાઉની ચોકલેટ, સ્ટ્રોબેરી ચોકલેટનો ઓર્ડર આપ્યો તો આ બને છે અમારું, જો, સ્ટ્રોબેરી વિથ ચોકલેટ. તો મિત્રો, આ રહ્યો અમારો આવી ગયો ઓર્ડર. આ જુઓ, આમાં ચોકલેટ છે, નીચે સ્ટ્રોબેરી છે અને આ ઉપરથી કેડબરી નાખેલી છે. તો મિત્રો, આ છે મારો ઓર્ડર આવી ગયો છે. આમ જુઓ તમે. સ્ટ્રોબેરી છે, ચોકલેટ છે, વેનીલા છે, અલગ અલગ પ્રકારની કેડબરીનો સ્વાદ આવે. બહુ મસ્ત. એક બાઈટ.
કેવું લાગ્યું? મસ્ત?
બહુ મસ્ત.
ગરમ છે? આમ ગરમ છે?
ને મીડિયમ જ છે, પણ નીચે જે સ્ટ્રોબેરીનો સ્વાદ આવે ને તો મજા આવે.
અચ્છા.
હોટ ચોકલેટ કરીને બનાવેલું.
મિત્રો, તમારે પણ ખાવું હોય તો આવી જજો બજરંગ ભજીયાની સામે. ના, બજરંગ ભજીયા જગ્યાએ જ છે કા?
અમે ગઈ વખતે આવ્યા હતા, નમતી લઈને આવ્યો હતો હું. આ બજરંગ ભજીયા પેલું જ હતું, અહીંયા જ છે આ.
બજરંગ ભજીયા.
તો મિત્રો, હવે અમે ઘરે જઈએ છીએ અને અમારી ફોર્ચ્યુનરમાં આ દરવાજા, દરવાજા હું બારીઓ ખુલ્લી છે એટલે બહુ ઠંડી લાગે છે. તો ચાલો, મળશું નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.